જય જોહાર દોસ્તો. આપણી જમીન સરકાર યા કંપની આવીને છીનવી લે, આવા આક્રમણો સામે લડવા અને રક્ષા માટે 13 સપ્ટેમ્બરે અધિકારો વિશે જાગૃતિ આવવા માટે મનાવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘે ઘોષણા પસાર કરી. 47 આર્ટિકલોમાં આદિવાસીઓને અધિકારો આપ્યા. જાણીએ ભારતના કાયદાઓ. વિકાસ પ્રોજેક્ટના નામ પર જમીનો છીનવાય છે. સાક્ષરતા માત્ર 59%. અત્યાચાર, અનજાગૃત, કાયદાની પૂરતી જાણકારી નથી. જય જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. કલ્પના કરો, આપણી જમીન સરકાર યા કંપની આવીને છીનવી લે અને આપણે બસ ચૂપચાપ જોવીએ. આવા અનેક પ્રકારના આક્રમણો આદિવાસી ભાઈઓ બહેનો સાથે દરરોજના થાય છે. આવા આક્રમણો સામે લડવા અને રક્ષા માટે 13 સપ્ટેમ્બરે લોકોમાં આદિવાસી અધિકારો વિશે જાગૃતિ આવવા માટે મનાવવામાં આવે છે. ભારતમાં 10 કરોડથી વધુ આદિવાસીઓ છે અને ગુજરાતમાં 89 લાખથી વધુ છે. તેઓ પ્રકૃતિ, પર્યાવરણ, જંગલના રક્ષક છે અને પરંપરા સંસ્કૃતિઓના વાહક છે. 13 સપ્ટેમ્બર 2007ના રોજ સંયુક્ત રાષ્ટ્રસંઘે આદિવાસી લોકોના અધિકારો માટે ઘોષણા પસાર કરી, જેણે જળ, જંગલ, જમીન, સંસ્કૃતિ, આત્મનિર્ણય, સ્વશાસન વગેરેનો કુલ 47 આર્ટિકલોમાં આદિવાસીઓને અધિકારો આપ્યા. 144 દેશોએ સમર્થન આપ્યું હતું, એમાં ભારત પણ એનો ભાગ છે. આગળ પણ વિશ્વ આદિવાસી દિવસના વિડીયોમાં આ બાબતે વાત કરી હતી, એ પણ તમે જોઈ શકો. જાણીએ ભારતના કાયદાઓ. ભારતનું બંધારણ અને કાયદાઓ આદિવાસી અધિકારોનું રક્ષણ કરે છે. જાણીએ મુખ્ય કાયદાઓ. કલમ 14 અને 15માં બધાને સમાનતા અને કોઈ ભેદભાવ નહીં. કલમ 15(4માં આદિવાસીઓ માટે ખાસ પ્રોવિઝન, જેમ કે શિક્ષણ, રોજગાર વગેરેમાં રિઝર્વેશન. કલમ 21માં જીવન અને સ્વતંત્રતાનો અધિકાર, આદિવાસીઓની સંસ્કૃતિ અને જમીનનું રક્ષણ. કલમ 29માં ભાષા, સંસ્કૃતિ અને લિપિનું જતન. કલમ 47માં આદિવાસીઓના શિક્ષણ અને આર્થિક હિતોનું રક્ષણ અને અન્યાયથી બચાવ. કલમ 244 અને 244 એમાં પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ, શિડ્યુલ એરિયામાં આદિવાસીઓને સ્વશાસન. કલમ 342માં આદિવાસીઓને શિડ્યુલ ટ્રાઇબ તરીકે ઓળખે છે. કાયદાઓ. ફોરેસ્ટ રાઈટ એક્ટ 2006 આદિવાસીઓને જંગલની જમીન પર વ્યક્તિગત અને સામુદાયિક અધિકારો આપે છે. કલમ 4(5 કહે છે, જ્યાં સુધી વેરિફિકેશન નહીં થાય કોઈ આદિવાસીઓને જમીનથી હાંકી શકે નહીં. PESA ACT 1996 શિડ્યુલ એરિયામાં ગ્રામસભાને જમીન હસ્તગત કરવા અને વિકાસ પ્રોજેક્ટ માટે સંમતિ આપવાની શરત છે. સ્વશાસનનો અધિકાર છે. SC ST act 1989 આદિવાસીઓ પર ભેદભાવ, અત્યાચાર અટકાવે છે. LARR act 2013 જમીન હસ્તગત કરવામાં આદિવાસીનું પુનર્વસન અને વળતર.
નર્મદા બચાવો આંદોલન વી યુનિયન ઓફ ઇન્ડિયા 2000. સરદાર સરોવર ડેમમાં આદિવાસીઓના અધિકારોનું રક્ષણ અને પુનર્વસનની માંગ. કૈલાસ વી સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર 2011. આદિવાસી મહિલા પર અત્યાચારના કેસમાં સુપ્રીમ કોર્ટે આદિવાસીઓને મૂળ નિવાસી ગણાવ્યા. પણ દોસ્તો, આટલા કાયદા હોવા છતાં આદિવાસીઓની સમસ્યા ઓછી નથી. વિસ્થાપન. વિકાસ પ્રોજેક્ટના નામ પર જમીનો છીનવાય છે. 2021 સુધી ફોરેસ્ટ રાઇટ એક્ટના 53% ક્લેમ રિજેક્ટ થયા. આદિવાસી એરિયામાં અનેક રીતે જમીન સર્વે અને આક્રમણો થઈ રહ્યા છે. ગરીબી અને નિરક્ષરતા. આદિવાસી આજે પણ ગરીબી અને આર્થિક પરિસ્થિતિઓથી પીડાઈ રહ્યો છે. સાક્ષરતા માત્ર 59%, મહિલાઓમાં 49%. અત્યાચાર. કેવડિયા જેવી ઘટનાઓ, જ્યાં યુવાનોને મૃત્યુ પછી પણ ન્યાય ન મળે. અનજાગૃતતા. આદિવાસીઓનો કાયદાની પૂરતી જાણકારી નથી. 13 સપ્ટેમ્બર આ બધાની લડાઈ અને જાગૃતતાનો દિવસ છે. દોસ્તો, આ વિડીયોને વધુ વધુ શેર અને સબસ્ક્રાઇબ કરો. જય જોહાર.